શિયાળો એટલે મનગમતી અને તાજી વસ્તુઓ ખાવાની મોસમ. વડવાઓ કહેતા કે મનગમતું ખાઓ અને તાજા માજા થાવ. ત્યારે આજે વાત કરીશું એવી ત્રણ વસ્તુની જે તમારે શિયાળામાં તો જરૂરથી ખાવી જોઈએ. શિયાળામાં સૂર્યપ્રકાશના અભાવે વિટામિન ડીની ઉણપ થાય છે. આ દિવસોમાં વધુ પડતા તળેલા ખોરાક ખાવાથી લીવર અને હૃદયની તંદુરસ્તી બગડે છે, તો ઓછું પાણી પીવાથી ડિહાઇડ્રેશન થાય છે. પણ આ તમામ નબળાઈઓને દૂર કરી તંદુરસ્ત રહેવાની મોસમ છે શિયાળો. માટે તમારા ખોરાકમાં આજે જ શામેલ કરો આ ત્રણ વસ્તુ. આમળા, જેને પૃથ્વીનું અમૃત કહેવામાં આવે છે. આમળામાં vitamin C, A, B complex, carbohydrates અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. તે રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. ઘણા મોસમી રોગો અને ચેપથી બચાવે છે. દિવસમાં એક આમળું જરૂરથી ખાવું જોઈએ. આમળાના પૂરા ફાયદા મેળવવા માટે તેને સવારે ખાઓ. તે શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરે છે અને શરીરને શુદ્ધ કરે છે. રોજ આમળા ખાવાથી આંખોની રોશની સુધરે છે અને તેથી ચશ્મા ધરાવતા લોકોએ તો તેનું સેવન અચૂક કરવું જોઈએ.
સૌથી પહેલાં હું કહીશ આમળા, ઉત્તમ રસાયણ ઔષધ, એવું કહેવાય કે પૃથ્વી પરનું અમૃત. વિટામિન સી ભરપૂર માત્રામાં, હાઈ ફાઈબર ડાયટમાં ગણવામાં આવે છે. આમળા તમે અથવીને પણ લઈ શકો છો. આમળાના ઘણા લોકો મુરબ્બા બનાવીને લેતા હોય છે. આમળાનો ચ્યવનપ્રાશ પણ આ સિઝનમાં લોકો ઘણી રીતે લેતા હોય છે. આમળાનો જ્યુસ તરીકે પણ તમે ઉપયોગ કરી શકો છો અને ઘણા લોકો આમળાનો મુખવાસ પણ બનાવતા હોય છે. ટૂંકમાં આમળા એ હાઈ ફાઈબર ડાયટ અને વિટામિન સીથી ભરપૂર હોવાના કારણે એ શરીરમાં એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે.
શક્કરિયા, જેને સુપર ફૂડ માનવામાં આવે છે. કુદરતમાં ગરમ શક્કરિયા માત્ર હૂંફ જ નથી આપતા, પરંતુ રોગો સામે લડવાની શક્તિ પણ આપે છે. આ ઉપરાંત તેનો સ્વાદ પણ ઉત્તમ છે. શક્કરિયા બીટા કેરોટીનથી સમૃદ્ધ હોય છે, જે તમારી આંખોને સ્વસ્થ રાખવામાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. શક્કરિયા ખાવાથી ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને પાચન ક્રિયા સાથે સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવી શકાય છે. શક્કરિયામાં વિવિધ એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે અમુક પ્રકારના કેન્સર સામે રક્ષણ કરવામાં મદદ કરે છે.
ફેબ્રુઆરી ઋતુની આસપાસ શિવરાત્રિ આવતી હોય છે. લોકો સક્કરિયા બટેકા ખાવાનો એક રિવાજ ધરાવે છે. એકચ્યુઅલ એની પાછળનું કારણ એવું છે કે સક્કરિયાની અંદર vitamin A, vitamin C, vitamin B six ખૂબ ભરપૂર માત્રામાં રહેલું છે. સક્કરિયા પોતે પણ ફાઈબર ડાયટ છે, એટલે એ પણ પેટ સાફ રાખવાનું ઘણું સારું કામ કરે છે. જેટલા પણ ફાઈબર ખોરાક હશે એ તમારા આંતરડાની દિવાલોને મજબૂત કરે છે, જૂનો મળ બધો ખેંચીને બહાર કાઢે છે. સક્કરિયામાં એલડીએલ કોલેસ્ટ્રોલ ઘટાડવાની ક્ષમતા રહેલી છે. એટલે જે વસ્તુ શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે છે તો સ્વાભાવિકપણે હૃદય માટે ખૂબ સારું કહી શકાય.
ગાજર. ગાજર એ વિટામિન એ, કે અને બી સિક્સનો ઉત્તમ સ્ત્રોત છે. તેમાં બાયોટીન, પોટેશિયમ અને કેલ્શિયમ પણ ભરપૂર માત્રામાં હોય છે. ગાજર આપણી આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં રહેલા ફાઇબર પેટ અને આંતરડાની સમસ્યાઓને દૂર કરે છે. તેમાં હાજર બીટા કેરોટીન એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે અને કેન્સરને રોકવામાં મદદ કરે છે. વજન નિયંત્રણમાં પણ મદદરૂપ છે. તેને બરાબર સાફ કરી સલાડની જેમ ખાઓ. જો તમે વજન ઉતારવા માંગતા હોવ તો દિવસમાં એક બે ગાજર ખાવા જોઈએ.
ગાજરની અંદર વિટામિન એ ખૂબ જ ભરપૂર માત્રામાં રહેલું હોય છે, બીટા કેરોટીન જેને કહેવામાં આવે છે. વિટામિન એ શરીરમાં આંખો માટે ખૂબ ઉત્તમ વિટામિન કહેવામાં આવે છે. નજર, I mean જેને ચશ્માના નંબર હોય છે એના માટે પણ ખૂબ ફાયદાકારક છે. તેજને વધારવાનું કામ કરે છે, આંખોનું તેજ વધારે છે, જેથી કરીને તમે ઘણા લાંબા સમય સુધી સ્વસ્થ આંખો દ્વારા તમે ચોખ્ખું જોઈ શકો છો.